સમાચારમાં આગળ વાત કરીએ તો વંથલી ખાતે ભાજપ દ્વારા પંચ્યાસી માણાવદર વિધાનસભાનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જુનાગઢ જિલ્લાના વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે આજરોજ પંચ્યાસી માણાવદર વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળીના પાવન પર્વ બાદ નૂતન વર્ષાભિનંદન આપવાની સાથે સાથે પાર્ટીના કાર્યકરો વચ્ચે સંગઠનનું માળખું મજબૂત કરવાના ઉદ્દેશથી આજરોજ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. માણાવદર, બાટવા, વંથલી અને મેદરડા સહિતના તાલુકાઓમાંથી કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હરેશ ઠુમર, પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત જુનાગઢ. આજરોજ પંચ્યાસી માણાવદર વિધાનસભા સીટમાં અમારું સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓનું આજે નવા વર્ષનું સ્નેહમિલન યોજાયું. આ સ્નેહમિલન પ્રસંગે સૌ જિલ્લાના સૌ હોદ્દેદારો, કિરીટભાઈ પટેલ પ્રમુખ શ્રી અને સૌ હાજર રહ્યા. અમારા કાર્યકર્તાનો જુસ્સા અને ઉત્સાહ વધારવા માટે ખંભે ખંભો મિલાવી મિલાવીને આવનારું બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાનને ત્રીજી વખત પ્રાઇમ મિનિસ્ટર વડાપ્રધાનને ખુરશી ઉપર બેસાડવા માટે સૌ કાર્યકર્તાઓએ કમર કસી છે.